ફટાકડા લાવશું.
હા, એ તમે જે લાવે એ હુતળી બોમ્બ લાવે કે રોકેટ લાવે કે પછી.
હમ ધડાધડીસ કરવાની છે જો.
સુરસુરિયા ભલે થાય છે ભાઈ.
હા, હાલો તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં રહેશે? અમે જો પણ ત્રણે મજામાં છે. કેમ પણ આજ તમારી માટે કંઈક દિવાળી ધમાકા ઓફર લઈને આવ્યા છે. એનો વિડીયો છે ભાઈ.
પકોડા
હાલો, આજ છે પકોડા ખાવાની ચેલેન્જ કરવાની છે કે હરીફાઈ કોણ દાદા ખાઈ જાય ને કોણ જીતી જાય.
ખાઈ જાય.
જે જીતી જાય એને આ ફટાકિયાનું થઈ જાય. દિવાળી છે ને એટલે.
ધમાકાદાર ઓફર.
હા, આજ ધમાકાદાર આજ પકોડા ખાવાનું છે, દિવાળીના ધમાકા પકોડા.
ધમાકા પકોડા.
હા, એમ ધમાકા ફટાકિયા આવે, મેં પકોડા લઈને આવ્યા છે ધમાકા ફટાકા.
પકોડા
હાલો તો તમને આગળ બતાવીએ કોણ જીતી જાય.
તઈ
જે જીતી જાય એને પાંચસો રૂપિયા દેવાના છે. ને આપણે મોબાઈલમાં મૂકવાનો છે ટાઈમ, એ ટાઈમ ઉપર ખાવાના છે. કોણ દાદા ખાઈ જાય.
ખાઈ જાય બધા
હાલો તમને આગળ બતાવીએ. અમારા વિડીયો ઠેઠ સુધી કન્ટિન્યુ રહેતો, બહુ મોબાઈલ છે મજા.
મજા.
આમાં કેમ હુતળિયા બમ ફૂટે એમ આજ ધમાકા ધમાકા ઓફર ને દિવાળીની.
એમ બધા ફૂટશે.
એ ફૂટશે.
હા, પકોડા હોય.
હાલો તો તમને આગળ બતાવીએ. હાલો મિત્રો, તમને આગળ કીધું એમ જો અમારા પકોડા આવી ગયા છે.
ઓફર
ધમાકા દિવાળી ધમાકા ઓફર પકોડા છે.
ક્યારે બનાવ્યા?
હા, એમ આ ત્રણ ત્રણ પકોડા મૂક્યા છે એક ડીશમાં. જો તમે છે ને, એક મિનિટનો સમય છે આની માઇકો. આપણે આ ટાઈમર મૂક્યું છે, એની માઇકો એક મિનિટનો સમય રાખવાનો છે. રેડી? હવે આમાં ત્રણે એક હારે ખાવાના છે.
એક એક છે
એક મિનિટમાં કોણ દાદા ખાઈ જાય, જે પેલા ખાઈ જાય એ જીતી જાય ને જે વાંહે રહે એ હારી જાય.
ખાઈ જાય, જીતી જાય.
રેડી? એને કાલે ફટાકિયા દિવાળી છે એટલે હાજે ફટાકિયા નહીં ફોડવાના.
નહીં
જે જીતી જાય એ હાજે ફટાકિયા ફોડશે.
ફોડશે.
હાલો તો આપણે દિવાળી ધમાકા ઓફર કરીએ ચાલુ.
ચાલુ.
રેડી? હાલો તો આમાં આપણે ટાઈમ મૂકી દઈએ, પછી તમને આગળ કહીએ. હાલો પછી હાથમાં લેવું હોય તો લઈ લો. કેમ લાગે? આમાં ચટણી છે ને કે ભેગી પછી થોડી થોડી છે, બહુ જાજી નથી.
ચટણી છે.
હાલો તો કરીએ ચાલુ. હાલો સારું શરૂ છું ને, એક બે મિનિટ તો થઈ હોય ગઈ. ચટણી થોડીક આશી પડે કે ભેગી આવતી નથી. કોરું ખાઈએ તો કોમેન્ટ કરજો કોણ હારે ફટાકિયા ફોડશે.
એ પાછા ગરમ ગરમ છે.
ગરમ હોય તો જ મજા આવે.
ફટાકડા ફોડો થઈ ગયો લગભગ.
હમ
હા,
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ.
હાલો મિત્રો, કેમ લાગ્યું? એક મિનિટ ને એક સેકન્ડ થઈ ગઈ છે, થઈ ગઈ છે.
એક સેકન્ડ.
આપણે એકમાં એટલું વેચ્યું, આ એક આખું ખાઈ ગયો તું,
એક આખું નામનું જરીકું બટકું.
એ એક આખું ખાઈ ગયો છે ને આમાં થોડુંક બટકું ખાધું છે. રેડી? આમાં તો ત્રણ ત્રણ મૂક્યા હતા ભલામણ. હું તો દિવાળી ધમાકા ઓફર આમાં મારે તો તો ઓલું કેમ રોકેટ જાય એમ જાય, એના બદલે તો સુસુર્ય થઈ ગયો.
ચલો
ફોડો તો મોટો ઓલો સુસરી થઈ ગયું.
હા યાર, આ એ ઘણું ઓલું રોકેટની ઘોડા કાઢ્યું પણ ન મેં ખાધા.
આમ ચલો,
રોકેટ તો છે બે ગયું.
તો કોમેન્ટ કરજો કેમ લાગ્યું એમ, દિવાળી ધમાકા ઓફર અમારી કેવી લાગી એમ.
જીતી તો ગયો ને,
ને જો અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા કંઈક નવા નવા વિડીયો આવતા રહે, થોડોક સપોર્ટ કરતા રહેજો, એટલે તમને મજા આવશે, અમને મજા
મજા
અમને મજા આવે.
આવશે.
આવે.
સપોર્ટ કરતા રહો તો અમને થોડુંક આમ ઉજમ રહે વિડીયો બનાવવામાં. હાલો તો હવે તમને આગળ બતાવીએ. આ જીતી ગયો છે, અમે બે હારી ગયા છે. એટલે એના પૈસા જોશે તારે?
પૈસા તો દિવાળીમાં ફટાકડા
પૈસા એમ નહીં, તો પૈસા તું જીતીને પૈસાનું કરી હું?
ફટાકડા.
વાહ, કાંઈ વાંધો નહીં ભાઈ.
ઈ સુસરિયા થાય છે.
એ તો
એટલે સુસરિયા ચાલતા બળ કર્યું મેં.
અમે હારી ગયા, ઈ સુસરિયા થાય ને
હાલો તો એને આપણે પૈસા આપી દઈએ, પછી તમને આગળ બતાવીએ.
સુસરિયા ન થાય
તો હવે આવી ગયો છે એને પૈસા દેવાનો સમય. રેડી? તો એને આપી દઈએ પૈસા. કેમ લાગે જો હે?
જોઈએ જ ને.
હાલો જોવો તમે,
સુસરિયા કરવા પટા.
આ છે પાંચસો રૂપિયા.
સુસરી
આપણે એને પાંચસો રૂપિયા આપીએ. રેડી?
પૈસા પૈસા હો ગયા, પૈસા પૈસા.
વાહ,
અમારો ભાઈ કાલ ફટાકડા લાવશે.
જીતી ગયો.
હા એ તમે જે લાવે, એ હુતળી બોમ્બ લાવે કે રોકેટ લાવે કે પછી
હમ ધડાધડીસ કરવાની ત્યાં જો
સુસરિયા ભલે થાય છે ભાઈ.
હા. હાલો તો અમારો વિડીયો કેવો લાગ્યો એની માટે કોમેન્ટ કરજો, લાઈક.
લાઈક કરજો બળ કર્યું એની માટે,
હા, અમારા વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ તો ખાસ કરજો જ તે.
અને તમે કોમેન્ટ કરજો કેવો વિડીયો બનાવી ન બનાવી.
હા,
હા એમ ને તમે આજ તો છે ને પેલા વિડીયો આગળના વિડીયોમાં લોકેશન અલગ હતું, આજ તો આખું લોકેશન સાવ ફેરવી.
હાવ ફેરવી નાખો સેટઅપ.
હા એમ. હાલો તમારો વિડીયો કેવો લાગ્યો એની માટે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ કરજો.
હા, આગળનો વિડીયો કેવો બનાવીએ એની માટે કોમેન્ટ કરતા રહેજો. હાલો તો અહીંયા વિડીયો કરીશું પૂરો. જય માં મોગલ.
હા મોગલ.